નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભારત માતા કી જય. આ લખતરના જે પરસોત્તમ રૂપાલા છે, એના ઉપર જે મકવાણા સાહેબ ડીડીઓ હતા, એમને તપાસ મોકલેલી, પણ અહીંયા તપાસનું મીંડું વાળી દેવામાં આવે છે અને સાવરે છે કોણ? અને પાછું તોય કહેવામાં આવે છે કે એ ભાજપનો કાર્યકર નથી. ભાજપ નથી સાવરતું કે ભાજપની પત્રિકા વેચે, ખે લે, ભાજપનો ખે પહેરીને બધે ફરે, તો એ ભાજપવાળા એમ કહે કે આ અમારો કાર્યકર નથી. તો આ પરસોત્તમ રૂપાલાને બચાવે છે કોણ? એ તો આપણે જોઈ લઈ કે મકવાણા સાહેબની બદલી થઈ એટલે અમને ખબર પડી ગઈ કે અહીંયા આ મીંડું વાળવાનું છે. જ્યાં જેની તપાસ કરવાની હોય તો એને સાથે રાખે, ઓલા બિલાડીના દૂધ ભળાવે એમ. તપાસમાં જેની સામે તપાસ હોય એને સાથે રાખવાનો હોય. આ શું, આ ભાજપ શું સમજે છે લોકોને? બધા મંદબુદ્ધિના સમજે છે બધાને, કંઈ ખબર પડતી નથી. આ પરસોત્તમ રૂપાલા છે ને એ મોટા મોટા ભ્રષ્ટાચારી છે. તો આ લખતરના તો બધું ખાઈ ગયા. આ અમારે મારી બાજુનો રોડ છે, હવે એ બીજે બનાવી નાખ્યો કે છે. એટલે આ આવું અગડમ બગડમ અગડમ બગડમ ચાલ્યા જ કરે છે. અને તોય ભાજપવાળા કહે કે એ અમારો કાર્યકર નથી. તો આ શું માનવું? ભાજપવાળા સાચા કે પરસોત્તમ રૂપાલા સાચા, કંઈ ખબર પડતી નથી. મને એમ છે કે આ ભાજપવાળા જ ખોટા છે. હજી એમાં જાય એટલે જૂઠું બોલતા બધાને આવડી જ જાય. એ પાર્ટીમાં જે જાય ને એને જૂઠું બોલતા આવડી જ જાય કે એ અમારો કાર્યકર નથી. અરે ખે પહેરી પહેરીને તો પત્રિકા વેચે છે, દરેક મિટિંગમાં હાજર હોય છે, તો કે અમારો કાર્યકર નથી. તો સાચું શું છે? હવે લખતર માટે આ ગ્રહ દશા ચારે જવાની છે. હવે ભગવાનની ઈચ્છા હોય ત્યારે જાય. હવે આ બધા કોઈ બધા ખોટા માણસો છે. અસ્તુ, ભારત માતા કી જય.